ભક્તિમાં લીન જોવા મળી રહ્યો છે. વાત કરીએ ખાસ ત્યારે Indianews Gujaratની ટીમ આપને વિવિધ જગ્યાએ ગણેશ મંદિરો તેમજ ગણપતિના પંડાલના દર્શન કરાવી રહી છે. અને ત્યારે ફરી એકવાર આપણે ahmedabadના પૂર્વ વિસ્તારના નરોડામાં પહોંચ્યા છે. નરોડાના રાજાની આજે આપણે મુલાકાત લેવાના છે. Indianews Gujaratની ટીમે અહીંયા મુલાકાત લીધી છે અને ત્યાંના આયોજક આશીષભાઈએ પણ ખાસ વાતચીતમાં જણાવ્યું છે કે અમે લગભગ છેલ્લા 26 વર્ષથી સતત અહીં દર વર્ષે ભગવાન ગણેશની પ્રતિમા મૂકીએ છીએ, તેમની પૂજા અર્ચના કરીએ છીએ. તેમજ નરોડાના રાજા તરીકે ખાસ તે વિશેષ રીતે વખણાય પણ છે. અમે દર વર્ષે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવવાનો જ આગ્રહ રાખીએ છીએ. આટલી મોટી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ કહી શકાય કે જ્યારે જવલ્લે જ ક્યાંક જોવા મળતું હોય છે. અહીંયા ahmedabadમાં આટલી મોટી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ભાગ્યે જ જોવા મળતી હશે. ત્યારે ખાસ તેમણે વાત કરતા જણાવ્યું કે અમે આ મૂર્તિ નવસારીથી સ્પેશિયલ મંગાવીએ છીએ, તેમજ અમે આનું વિસર્જન પણ સાત્વિક રીતે જ એક ખેતરમાં ખાડો ખોદી તેમાં પાણી ભરી અને તેમાં વિસર્જન કરીએ છીએ. આશીષભાઈએ ખાસ વધુમાં વાતચીત કરતા જણાવ્યું કે અમે દર વર્ષે અહીંયા લગભગ કહી શકાય 271થી પણ વધારે વાનગીઓ તેમજ અન્નકૂટ પણ ધરાવીએ છીએ અને તે ઉપરાંત વિવિધ પ્રકારના કાર્યક્રમો બાળકો માટે આયોજિત પણ કરીએ છીએ.